Reharsh education ક્લાસની અંદર આપ સર્વે વિદ્યાર્થીઓનું એક નવા વિડીયો સાથે સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 6, 7, 8 અને 9ના ગણિતના વિડીયો છે એ મૂકીએ છીએ નવી ટેક્સ્ટ બુક આધારિત એનસીઆરટી. અને આજે આપણે પ્રકરણ 7 રાશિઓની તુલના અને નફો ખોટનું જે સ્વાધ્યાય 7.2 છે એના વિશે અભ્યાસ કરાવીએ છીએ. આની અગાઉના વિડીયોની અંદર બે દાખલાઓ મૂકી દીધા છે અને આજે આપણે સી અને ડી એટલે કે ત્રીજો અને ચોથો દાખલો ભણવાનો છે. અહીંયા આપણને એવું કહે છે કે 2500 રૂપિયાની અંદર એક કબાટ ખરીદ્યો અને એ કબાટને 3000 રૂપિયામાં વેચ્યો. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાભાવિક છે કે 2500ની વસ્તુ ખરીદી અને 3000માં તમે વેચો એટલે નફો જ થવાનો છે. એટલે આપણી પડતર કિંમત કેટલી છે કબાટની? તો કે 2500 રૂપિયા. એટલે આપણે અહીંયા પકી 2500 રૂપિયા મૂકી દઈએ છીએ અને એ કબાટ 3000 રૂપિયામાં વેચી દીધો, તો વેચાણ કિંમત કેટલી થઈ વેચી? તો કે 3000. હવે આપણને પહેલાં કીધું છે કે નફો થઈ કે ખોટ? તો નફો થયો અને એ નફાને આપણે રૂપિયામાં શોધવો હોય તો કેવી રીતે શોધવો? તો નફો શોધવા માટે વેચાણ કિંમતમાંથી આપણે પડતર કિંમત બાદ કરવાની. તો વેચાણ કિંમત આપણી 3000 રૂપિયા છે અને પડતર કિંમત આપણી 2500 રૂપિયા છે. એટલે 3000માંથી 2500ને બાદ કરીશું તો 500 રૂપિયા નફો થયો. એટલે આપણે અહીંયા નફો જ્યારે રૂપિયામાં શોધ્યો છે તો આપણને 500 રૂપિયાનો નફો થયો છે. હવે એ નફાને આપણે ટકાવારીમાં શોધવાનો છે. એટલે અહીંયા આપણે લખીએ નફો ટકાવારીમાં કેવી રીતે શોધવો? તો વિદ્યાર્થી મિત્રો, 2500 રૂપિયાની ખરીદી કરી એમાં 500 રૂપિયા મળ્યા આપણને. એટલે અહીંયા આપણે લખીએ કે 2500 રૂપિયાની ખરીદીમાં 500 રૂપિયા મળ્યા. તો ટકામાં શોધવું હોય તો આપણે એવું લખીએ કે જો એ કબાટ 100 રૂપિયાનું હોય તો આપણને કેટલા રૂપિયા મળે. હવે અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે. એટલે કે જે સામી સામી બે સંખ્યાઓ છે એને આપણે અંશમાં મૂકી દઈશું અને એકલી સંખ્યા છે એને આપણે છેદમાં મૂકી દઈશું. એટલે 500 ગુણ્યા 100 અને છેદમાં આવશે 2500. બે બે મીંડા ઉડી ગયા. આપણે અહીંયા કહી શકીએ 25 દુ 50 અને પાછળ લાગ્યું મીંડું.
20%. એટલે આપણે ટકાની અંદર એવું કહી શકીએ કે 2500નો કબાટ ખરીદી અને 3000 રૂપિયામાં વેચતા આપણને 20%નો નફો થયો છે. બીજો દાખલો ગણીએ તો એક સ્કર્ટ છે અને એ સ્કર્ટની પડતર કિંમત 250 રૂપિયા છે, એટલે કે 250 રૂપિયાનું આપણને પડે છે, પણ એને વેચ્યું કેટલામાં? 150 રૂપિયામાં. એટલે સ્વાભાવિક છે કે 250ની વસ્તુ ખરીદ કરી અને 150 રૂપિયામાં વેચીએ તો આપણને ખોટ જાય. અને ખોટ કેવી રીતે શોધવી એના વિશે વાત કરીએ. ચાલો, આપણે શોધવાની છે ખોટ. કેમ કે સ્વાધ્યાય 7.2ના આ જે ત્રણ દાખલા ગણ્યા એમાં ત્રણેયમાં નફો જ થયો હતો અને આ એક દાખલો એવો છે કે એમાં ખોટ જાય છે. એટલે આપણે ખોટ કેવી રીતે શોધવી જોઈએ? તો પડતર કિંમત કેટલી છે સ્કર્ટની? 250 રૂપિયા. અને એને વેચવું છે કેટલામાં? 150 રૂપિયામાં. હવે સ્વાભાવિક છે કે જ્યારે તમારે ખોટ શોધવી હોય તો હંમેશા પડતર કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરવાની. અને નફામાં શું કરતા હતા? તો કે વેચાણ કિંમતમાંથી પડતર કિંમત બાદ કરતા હતા, જ્યારે ખોટની અંદર પડતર કિંમતમાંથી વેચાણ કિંમત આપણે બાદ કરશું. તો પડતર કિંમત છે 250 રૂપિયા અને વેચાણ કિંમત છે 150 રૂપિયા, એટલે 100 રૂપિયાની ખોટ જાય છે. કેટલી? તો કે 250 રૂપિયામાં ખરીદ કરી અને 150 રૂપિયામાં તમે વેચો તો 100 રૂપિયાની ખોટ જાય છે. હવે એ ખોટને આપણે ટકાવારીમાં શોધવાની છે. એટલે આપણે અહીંયા લખીએ ખોટ ટકાવારીમાં. હવે 250 રૂપિયા કેટલી ખોટ જાય છે? ઘરના કેટલા ભોગવવા પડે છે? તો કે 100 રૂપિયા ભોગવવા પડે છે. એટલે 250 રૂપિયા 100 રૂપિયાની ખોટ જાય છે. હવે એ વસ્તુ 100 રૂપિયાની હોય તો કેટલી ખોટ જાય? એટલે અહીંયા આપણે શું કરશું? તો કે 100 ગુણ્યા 100 ચોકડી ગુણાકાર અને છેદમાં 250. મીંડું મીંડું ઉડી ગયું. 25 ચોક 100, એટલે કે 100નો ભાગાકાર તમે 25 વડે કરો તો ભાગફળ તમને 4 મળે અને 4 ગુણ્યા તમે 10 કરો તો જવાબ આવશે 4. એટલે કે જ્યારે તમે સ્કર્ટને 250 રૂપિયામાં ખરીદી અને 150 રૂપિયામાં વેચો છો ત્યારે 40% ખોટ તમને જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ બે દાખલાઓમાં સમજ ન પડી હોય તો કમેન્ટમાં મને જણાવજો. સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને નવા વિડીયો મારા તમારા સુધી પહોંચી શકે. જય હિન્દ. જય.